ગુજરાત ડાયોસિસ આયોજિત પ્રાર્થના પર્વ ઓગસ્ટ માસમાં ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આજ સાંજની આ સંગત સભામાં આપ સર્વનો આવકાર કરું છું અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તમારો આભાર માનું છું. આ સુંદર સમયે આપણે પ્રભુના વચન શીખી શકીએ અને તેને માટે હું ઈશ્વર પિતાનો આભાર માનું છું. અને આ સાથે માનનીય પાળક સાહેબ, હેમિલ્ટન રોય સાહેબ અને પાસ્ટોરેટ કમિટીનો પણ આભાર માનું છું. આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. જીવતા પરમેશ્વર પિતા, મુજ અબળ પાત્રને તમારા હાથમાં સોંપું છું. તમારું વચન લાવવાને માટે ઈશ્વર પિતા તમે મને સહાય અને મદદ કરો. અહીંયા બેઠેલ પ્રત્યેકને સાંભળતા કાન અને ગ્રહણ કરતું હૃદય આપો. આમેન. એકવાર એક ગામની અંદર એક માણસે દારૂનું પીઠું નાખ્યું અને તેને દારૂનો ધંધો ચાલતો હતો અને તેને સારી આવક થાય એટલે એણે દારૂનું પીઠું નાખ્યું. અને આ જોઈને ગામની મંડળીના લોકો ખૂબ દુઃખી થઈ ગયા અને એવું માનવા લાગ્યા કે આ દારૂનું પીઠું એ પ્રભુના લોકોના જીવન બરબાદ કરી નાખશે અને મંડળીના લોકો એ વ્યસની થઈ જશે અને પ્રભુથી એ લોકો દૂર જતા રહેશે. માટે મંડળીના લોકોએ હોલ નાઇટ પ્રેયરનું આયોજન કર્યું અને આખી રાત પ્રાર્થનામાં ગાળી. ત્યારે એવું બન્યું કે મંડળીના લોકો જ્યારે પ્રાર્થનામાં લાગુ હતા ત્યારે આકાશમાં વીજળી ચમકી અને દારૂના પીઠા પર પડી અને પીઠું એ સળગી ગયું અને તેનો સંપૂર્ણ નાશ થયો. અને આ દારૂના પીઠાના માલિકને ખબર હતી કે આ ચર્ચના લોકો એ પ્રાર્થના કરી રહ્યા છે અને તેમની પ્રાર્થનાના લીધે આ મારું દારૂનું પીઠું એ સળગી ગયું છે. અને તેથી તેણે મંડળીના લોકો ઉપર કોર્ટ કેસ કર્યો અને આ લોકોના લીધે મારું દારૂનું પીઠું સળગી ગયું છે. અને મંડળીના લોકોએ અમે નિર્દોષ છીએ એ સાબિત કરવા વકીલ કર્યો કે અમારા લીધે આ પીઠું એ સળગી ગયું નથી. અને કોર્ટની અંદર સામસામે દલીલો ચાલી અને જજ સાહેબે ફેંસલો આપતા કહ્યું કે આ કેસમાં જે કાંઈ હોય, પરંતુ એક વાત નક્કી છે કે દારૂના પીઠાનો માલિક પ્રાર્થનામાં વિશ્વાસ કરે છે, કારણ કે તેણે માની લીધું કે પ્રાર્થનાના કારણે તેનું દારૂનું પીઠું એ સળગી ગયું હતું. જ્યારે મંડળીના લોકો જેઓ પ્રાર્થના કરતા હતા તેમને પ્રાર્થનામાં વિશ્વાસ નથી, કારણ કે મંડળી સ્વીકારવા તૈયાર નથી કે પ્રાર્થનાના કારણે પીઠું સળગી ગયું હતું. આપણે જ્યારે પ્રાર્થના કરીએ ત્યારે વિશ્વાસ કરવો એ જરૂરી છે અને પ્રાર્થનાનું વ્યક્તિગત જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે. લૂકની લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય અને બારથી ઓગણીસ કલમો વાંચવામાં આવી. બારમી કલમની અંદર આ પ્રમાણે લખવામાં આવ્યું છે કે તે દિવસમાં તે ઘેરથી નીકળીને કોઈ એક પહાડ પર પ્રાર્થના કરવા ગયો અને તેણે દેવની પ્રાર્થનામાં આખી રાત કાઢી. ઈસુ ખ્રિસ્ત પ્રાર્થના કરે છે, પહાડ પર એકાંતમાં એકલા પ્રાર્થના કરે છે. અહીં પ્રાર્થનાની કોઈ મર્યાદા નથી, સમયની કોઈ મર્યાદા નથી. અને બાઇબલ જણાવે છે કે ઈસુએ આખી રાત પ્રાર્થનામાં ગાળી. પ્રાર્થના એ વ્યક્તિગત બાબત છે અને એટલા માટે પ્રભુ ઈસુનું જીવન આપણને બતાવે છે કે ઈસુ હંમેશા એકલા જ પ્રાર્થના કરતા હતા અને એટલે ઈસુએ વ્યક્તિગત પ્રાર્થનાને જીવનમાં મહત્વ આપ્યું છે કે દરેક માણસે પ્રાર્થનામાં આકાશમાંના પિતા સાથેના સંબંધમાં પોતાનો સમય વ્યતીત કરવો જોઈએ. અને ઈસુના જીવનમાંથી આપણને આ બાબત શીખવા મળે છે. લૂકની લખેલી સુવાર્તા એનો પાંચમો અધ્યાય અને સોળમી કલમમાં લખવામાં આવ્યું છે, પણ પોતે એકાંતે રાનમાં જઈને પ્રાર્થના કરતો. એકાંતે રાનમાં જતા, જ્યાં કોઈ વ્યક્તિ ના મળે, શાંતિ મળે, એકાંત હોય, જ્યાં એકદમ મન શાંત રાખીને ઈશ્વર પિતા સાથેના સંબંધમાં જોડાઈ શકે.
લૂક પાંચ અને બારમાં એવું કહે છે કે પ્રભુ ઈસુએ રક્તપિત્તિયાને સાજો કર્યો અને પછી ઈસુએ એવું કહ્યું કે કોઈને કહેતો નહીં, મંદિરના યાજકને બતાવ અને જે અર્પણ કરવાનું છે એ કર, કોઈને કહીશ નહીં કે મેં તને સાજો કર્યો છે. પણ બાઇબલ જણાવે છે કે આ માણસ રસ્તે ચાલતા ચાલતા પ્રગટ કરતો કરતો ગયો કે ઈસુએ મને સાજો કર્યો છે, અને ઈસુ સંબંધીની વાત બધે જ ફેલાઈ ગઈ. અને એટલે તેથી લૂકની લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય અને સત્તરમી કલમમાં લખ્યું છે કે ઘણા બધા લોકો ઈસુનું સાંભળવા અને પોતાના મંદવાડથી સાજા થવા માટે ઈસુની પાસે આવ્યા. આપણે વાંચીએ છીએ કે લોકોનું ટોળું ઈસુનું સાંભળવા માટે આવ્યા છે, સાજા થવા માટે આવ્યા છે. ઈસુની આસપાસ મોટું ટોળું છે અને બાઇબલ પણ કહે છે કે જ્યારે ટોળું આવીને ઈસુની આસપાસ ઊભું રહે છે ત્યારે ઈસુ એ ટોળાને મૂકીને રાનમાં એકાંતમાં જતા રહે છે અને એ બતાવે છે કે ઈસુ કદી પણ ટોળાથી આકર્ષાતા નથી. ઈસુને કદી ટોળાની ઝંખના નહોતી. ઈસુ હંમેશા એકાંત શોધતા હતા કે જેથી કરીને ઈશ્વર પિતા સાથેના સંબંધમાં જોડાઈ શકે. આપણે એવું માનીએ છીએ કે ટોળું આવ્યું છે, લોકો આવ્યા છે, તેથી અત્યારે સેવાની ઉત્તમ તક છે, આપણે એમની સાથે દેવની વાત કરીએ, એમની સાથે વચનથી વાત કરીએ. પણ પ્રભુ ઈસુ એવું કરતા નથી. ઈસુ જુએ છે કે આ પ્રાર્થનાનો સમય છે અને ઈસુ જાણતા હતા કે સેવા કરતા પહેલા પ્રાર્થના કરવી એ વધારે મહત્વનું છે. સેવા કરતા પહેલા પ્રાર્થના કરવી એ વધારે મહત્વનું છે. આ ઈસુનું જીવન શીખવે છે કે સેવા કરવી, લોકો સાથે સમય કાઢવો, એના કરતા પ્રાર્થનામાં સમય કાઢવો એ વધારે જરૂરી છે. પ્રાર્થનાનું એટલું બધું મહત્વ છે, સેવા કરવી જરૂરી છે, પરંતુ જે સેવામાં પ્રાર્થના ના હોય એ સેવાઓ કદી પણ અસરકારક બની શકતી નથી.
જે સેવામાં પ્રાર્થના ના હોય એ સેવાઓ કદી પણ અસરકારક બની શકતી નથી. ઘણી સેવાઓ નિષ્ફળ જવાનું કારણ એ છે કે સેવા કરવા વધારે ધ્યાન આપવું, પરંતુ ગુપ્તની અંદર પ્રભુ આગળ ઘૂંટણ નમાવા ધીમા પડવું. તેથી સેવા કરતા પહેલા એકાંતમાં પ્રાર્થના કરવી, એકાંતની પ્રાર્થના, ગુપ્તમાં એકલા પ્રાર્થના કરવી, એની સાથે મંડળીની સાથે જાહેર પ્રાર્થના પણ એટલી જ જરૂરી છે અને મહત્વની છે. જે આપણે પ્રેરિતોના કૃત્ય બારમો અધ્યાય અને પાંચમાં વાંચીએ છીએ, પણ મંડળી તેને સારું આગ્રહથી દેવની પ્રાર્થના કરતી હતી. પણ મંડળી દેવને સારું આગ્રહથી પ્રાર્થના કરતી હતી. આપણે પહેલો રાજા અને અઢાર અધ્યાયમાં એલિયા વિશે વાંચીએ છીએ. બહાલ પ્રબોધકે પડકાર આપે છે, વેદી પર અર્પણ ચડાવી તમે તમારા દેવને પ્રાર્થના કરો અને હું મારા દેવને પ્રાર્થના કરું કે આકાશમાંથી અગ્નિ પડે અને અર્પણ સ્વીકારે. બહાલના પ્રબોધકોની પ્રાર્થના કોઈ કામમાં આવી નહીં, કારણ કે તે જૂઠા દેવની પ્રાર્થના કરતા હતા. જ્યારે એલિયાએ પ્રાર્થના કરી અને આકાશમાંથી અગ્નિ આવ્યો અને અર્પણ ભસ્મ કરી નાખવામાં આવ્યું, કારણ કે એલિયાએ જીવતા ઈશ્વરને પ્રાર્થના કરી હતી. એલિયાએ જીવતા ઈશ્વરને પ્રાર્થના કરી હતી. આ ત્યારે શક્ય બન્યું કે જ્યારે એલિયાએ સાડા ત્રણ વર્ષ દુકાળના સમયમાં કરીત નાળામાં એકાંત સમય ગાળ્યો અને ત્યારબાદ સારફતની વિધવાને ત્યાં એકાંત સમય ગાળ્યો. પરિણામે બહાલના પ્રબોધકો ઉપર વિજય એ પ્રાપ્ત કરી શક્યો. નિર્ગમન ચોવીસ અને અઢારમાં એ વાત લખવામાં આવી છે કે મૂસાએ ચાલીસ દિવસ અને ચાલીસ રાત ઈશ્વર પિતા સાથે સિનાઈ પર્વત પર એકાંતમાં ગાળ્યા.
દાનિયેલ પોતાના ઘરમાં એકાંતમાં પ્રાર્થના કરતો હતો. દાનિયેલનું પુસ્તક છઠ્ઠો અધ્યાય અને દસમી કલમમાં લખવામાં આવ્યું છે. જેઓ નકારાત્મક પ્રાર્થના કરે છે તેમના માટે પ્રભુ ઈસુએ ચેતવણી ઉચ્ચારી છે. માર્થીની લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય અને પાંચમી કલમ, જેઓ નાકાઓમાં ઊભા રહીને લાંબી પ્રાર્થનાઓ કરે છે તેમને અફસોસ. માર્થીની લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય અને છઠ્ઠી કલમમાં લખવામાં આવ્યું છે, પ્રભુ ઈસુએ શીખવ્યું છે કે જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં પેસ ને તારું બારણું બંધ કરીને ગુપ્તમાં જોનાર તારા બાપની પ્રાર્થના કર, ને ગુપ્તમાં જોનાર તારો બાપ એ તને બદલો આપશે. ઈશ્વર આજે છીંડામાં ઊભા રહીને મધ્યસ્થી કરનારને શોધે છે. આપણે આપણા ખ્રિસ્તી જીવનમાં એક કામ તો કરી શકીએ અને તે છે પ્રાર્થના. લૂકની લખેલી સુવાર્તા એનો છઠ્ઠો અધ્યાય અને બાર અને તેરમાં લખવામાં આવ્યું છે કે તે દિવસોમાં તે ઘેરથી નીકળીને કોઈ એક પહાડ પર પ્રાર્થના કરવા ગયો અને તેણે દેવની પ્રાર્થનામાં આખી રાત કાઢી. દાડો ઉગ્યો ત્યારે તેણે પોતાના શિષ્યોને બોલાવીને તેઓમાંથી બારને પસંદ કર્યા. તેઓને તેણે પ્રેરિતો પણ કહ્યા. પ્રભુ ઈસુએ આખી રાત પ્રાર્થનામાં ગાળી અને પછી બાર શિષ્યોની પસંદગી કરવામાં આવી. પ્રથમ પ્રાર્થના અને પછી પસંદગી. આપણે આપણા રોજિંદા જીવનમાં કોઈ પણ કાર્ય કરતા પહેલા, ચાહે અભ્યાસ હોય, નોકરી હોય, લગ્નની બાબત હોય, પરદેશ જવાનું વગેરે બાબતો માટે પોતાની પસંદગી કરતા પહેલા ઈશ્વર પિતા સાથે પ્રાર્થનામાં સમય ગાળવો એ જરૂરી છે અને ત્યારબાદ આપણે પસંદગી કરી શકીએ છીએ અને સમય અને સફળ થઈ શકીએ છીએ. ત્યારબાદ આપણે પસંદગી કરી શકીએ છીએ અને સફળ થઈ શકીએ છીએ. પ્રેરિતોના કૃત્ય પહેલો અધ્યાય અને ચોવીસ અને છવ્વીસમાં લખવામાં આવ્યું છે, યહૂદા ઇસ્કારિયોતની જગ્યાએ શિષ્યની પસંદગી કરતા પહેલા શિષ્યોએ પ્રાર્થના કરી અને માથિયાસની પસંદગી કરવામાં આવી.
ઘણીવાર આપણે આ ક્રમને ઉલટાવી નાખીએ છીએ. પ્રથમ આપણે આપણને મનગમતી પસંદગી કરીએ છીએ અને પછી ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ છીએ કે હવે આનો ઉપયોગ કર. અહીં ઈશ્વરની પસંદગીને સ્થાન હોતું નથી અને તેથી નિષ્ફળતા મળે છે. અને તેથી આપણા જીવનમાં પહેલી પસંદગી, આપણા જીવનમાં પસંદગી પહેલા પ્રાર્થના કરવાથી ઈશ્વર આપણી પસંદગીને યોગ્ય ઠરાવશે. લૂકની લખેલી સુવાર્તા એનો છઠ્ઠો અધ્યાય અને ઓગણીસમી કલમમાં લખવામાં આવ્યું છે, સઘળા લોકો તેને સ્પર્શ કરવાને કોશિશ કરતા હતા, કેમ કે તેનામાંથી પરાક્રમ નીકળીને સઘળાને સાજા કરતું હતું. લૂકની લખેલી સુવાર્તા આઠમો અધ્યાય અને તેતાલીસથી ઉડતાલીસમાં લોહીવાવાળી સ્ત્રીની વાત લખવામાં આવી છે કે લોહીવાવાળી સ્ત્રીને ઈસુને સ્પર્શ કરવાથી સાજાપણું મળ્યું, જ્યારે અહીં ઘણા લોકો ઈસુને સ્પર્શ કરવાથી સાજા થાય છે. માથ્થીની લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય અને છત્રીસમી કલમમાં લખવામાં આવ્યું છે, જેટલા અડક્યા તેટલા સાજા થયા, જેટલા અડક્યા તેટલા સાજા થયા. ઈસુમાંથી પરાક્રમ નીકળતું હતું, કારણ કે ઈસુ એ ઈશ્વર પિતા સાથે પ્રાર્થનામાં વધુ અને વધુ સમય ગાળતા હતા. તેથી ઈશ્વર તરફથી તેમને બળ પ્રાપ્ત થતું હતું. પ્રભુ ઈસુ જ્યારે જૈતુન પહાડ પર પ્રાર્થના કરે છે ત્યારે લૂકની લખેલી સુવાર્તા બાવીસમો અધ્યાય અને તેતાલીસમી કલમમાં નોંધે છે કે આકાશમાંથી એક દૂત તેમને બળ આપતો દેખાયો. આકાશમાંથી એક દૂત તેમને બળ આપતો દેખાયો. જ્યારે આપણે પ્રાર્થનામાં સમય ગાળીએ છીએ ત્યારે ઈશ્વરનું પરાક્રમ આપણામાં કાર્ય કરે છે અને આપણા દ્વારા બીજાઓ પણ આશીર્વાદિત થાય છે. માર્કની લખેલી સુવાર્તા એનો પહેલો અધ્યાય અને પાંત્રીસમી કલમમાં લખ્યું છે, પ્રભુ ઈસુ વિશે લખ્યું છે કે સવારે પો ફાટતા પહેલા ઘણો વહેલો ઉઠીને તે બહાર ગયો ને ઉજ્જડ ઠેકાણે જઈને તેણે પ્રાર્થના કરી. પ્રાર્થનાને અવગણીએ નહીં, પ્રાર્થનાને અંડર એસ્ટિમેટ કરીએ નહીં, કારણ કે પ્રાર્થનામાં પરાક્રમ છે, પ્રાર્થનામાં સામર્થ્ય છે, શાંતિ છે, દિલાસો છે, આશા છે.
માર્થીની લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય અને ત્રીસમાં પિતર પાણી ઉપર ચાલતા ડૂબવા લાગ્યો અને તેણે પ્રાર્થના કરી, ઓ પ્રભુ, મને બચાવ. જ્યારે પ્રાર્થના કરીએ છીએ ત્યારે દૂત સ્પર્શ કરે છે અને સમજણ આપે છે. દાનિયેલ નવ એકવીસ અને બાવીસમાં લખવામાં આવ્યું છે. વાલાઓ, આપણે આપણી જાતને પ્રભુની આગળ નમાવી અને ઈસુની જેમ પ્રાર્થના કરતા શીખીએ અને આપણા જીવનો અને મંડળી એ પ્રભુની આગળ આશીર્વાદિત થશે. આ વચન સમજવાને માટે પ્રભુ આપણને કૃપા આપે. આમેન.